શું ગોંડલમાં જે jayrajsinh jadeja અને તેમના પરિવારનો દબદબો હતો તેને હવે પડકાર મળી રહ્યો છે? આવનારા સમયમાં jayrajsinh jadeja અને તેમના પરિવારજનોને રાજકીય રીતે કોઈ નવી ચેલેન્જોનો સામનો કરવો પડી શકે તેમ છે, કેમ કે ગોંડલની રાજનીતિ હવે એક નવું સ્વરૂપ લઈ રહી છે અને પાટીદાર એક નેતાનું નિવેદન પણ ખૂબ સૂચક માનવામાં આવી રહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોઈ પણ રાજકીય નેતા હોય તેનો ચોક્કસ તેના વિસ્તારમાં એક દબદબો હોય છે અને જ્યાં સુધી તેનો તપતો સૂરજ હોય છે ત્યારે તેના આસપાસ અનેક લોકોના ટોળા હોય છે, પરંતુ જ્યારે તે નેતાને પડકાર મળે અથવા તે નેતાનો સૂરજ આથમે ત્યારબાદ તેના આસપાસ કોઈ દેખાતું પણ નથી. ભૂતકાળમાં આવા અનેક દાખલાઓ છે જે સરકારમાં મંત્રી પણ રહી ચૂક્યા હોય તેમ છતાં અત્યારે તે હાંસિયામાં ધકેલાઈ ચૂક્યા છે. ગોંડલની રાજનીતિ પણ હવે કંઈક આવું જ સ્વરૂપ ધારણ કરવા જઈ રહી છે તેવી પરિસ્થિતિ અત્યારે દેખાઈ રહી છે, કેમ કે આ સીટ પર jayrajsinh jadeja અને તેમના પરિવારનો સતત દબદબો રહ્યો છે અને સ્થાનિક લેવલથી વિધાનસભા લેવલ સુધી તેમની જીત પણ થતી હોય છે અને તેમના સમર્થકો પણ જીતતા હોય છે. પરંતુ પાટીદાર નેતાઓ જે પ્રકારે ગોંડલમાં વિનુ સિંગાળિયા છે તેમની મૂર્તિ સ્થાપિત કરવાની વાત કરી ત્યારથી એક નવા રાજકારણની દિશા પકડી છે અને સુલતાનપુરમાં જે પ્રકારે ગણેશ જાડેજાએ આ પાટીદાર નેતાઓને હુંકાર ભર્યો હતો ત્યારબાદ આ પાટીદાર નેતાઓ આજે ગોંડલ પર પહોંચ્યા હતા. ત્યાં ફિલ્મી દ્રશ્યો પણ સર્જાયા હતા. પોલીસની હાજરીમાં આ પાટીદાર નેતાઓના વાહનોના કાચ પણ ફોડી નાખવામાં આવ્યા હતા તેવા પણ આરોપ લાગી રહ્યા છે. અને ગોંડલના જે પાટીદાર નેતા Raju Sakhiya છે તેમના ગોંડલની સ્થિતિ ઉપર વાત કરી છે.
ગોંડલનો અમારા ધારાસભ્યનો દીકરો ગણેશ એ વાત કરે છે, એ વાત પાયાવિહોણી અને તદ્દન ખોટી કરે છે. એ ચીસરી રાજનીતિ કરવાના ટેવાયેલા છે. આ લોકો જે હુમલો કરવાવાળા છે ગાડીઓ ઉપર, એ તમામ લોકો અહીંના સ્થાનિક છે અને એ લોકો ગણેશના સમર્થકો અને એની એક અસામાજિક તત્વોની જે ગેંગ જે એને ઊભી કરેલી છે એના ઈવડા એ બધા સભ્યો હતા અને એ લોકો દ્વારા જ કરાવેલું છે ને એ ઓન કેમેરાની અંદર રેકોર્ડ થયેલ છે. આ એક પોલીસની નાકામયાબી છે, પોલીસની નિષ્ક્રિયતા છે અને પોલીસ જે આ ઘટના જે ઘટી ને એમાં પોલીસ પાંગડી બની ચૂકેલી પોલીસ છે જે ગોંડલની અંદર આ ઘટના ઘટવા દીધી છે અને આ ઘટના એના એની અસક્ષમતાના કારણે ઘટી છે. આની અંદર આર્થિક ઘણું બધું નુકસાન લોકોનું થયું છે. ઘણી બધી ગાડીઓના કાચ ફોડવામાં આવ્યા છે, ઘણી બધી ગાડીઓના અરીસા એની ગાડીઓમાં નુકસાની કરવામાં આવેલી છે, ઘણા બધાને ઢીકાપાટુનો માર પણ લાગેલો છે અને આજે પોલીસ મુખ પ્રેક્ષક બનીને જે આ ઘટનાને નિહાળી છે ને, એના ઉપરથી કાયદો અને વ્યવસ્થા જે વર્ષોથી સવાલ અહીંયા ઉઠતા આવે છે ને, એનું આજે એક ફરી વખત એક વખત દ્રશ્ય આ સમગ્ર જનતાને દેખાડ્યું કે ભાઈ અહીંયા કાયદો અને વ્યવસ્થા આવી છે. જો કોઈ કાર્યવાહી પોલીસને કરવી હોય તો પોલીસની પાસે વિડીયોના રેકોર્ડિંગ છે, આ ઘટના ઘટી છે, એ ઘટનાની અંદર જે જે લોકો સામેલ હતા હિંસક કૃત્યો કરવામાં, એ તમામ લોકો સ્થાનિક ગોંડલના છે અને પોલીસ સારી રીતે ઓળખે છે અને પોલીસને એની ફરજ, કાયદો અને વ્યવસ્થા જાળવવામાં એની ફરજમાં રૂકાવટ એ લોકો બન્યા છે. એની સામે કોઈ કાર્યવાહી થાય તો ફરજના રૂકાવટની અને એક હિંસા ફેલાવવાની રાયોટિંગનો ગુનો જે છે એ દાખલ કરવો જોઈએ. જે પોલીસે કરેલો હોય એવો હાલ સુધી મારી નજર સમક્ષ આવેલો નથી અને અમે પણ અપેક્ષા ગોંડલની પોલીસ પાસે અમે રાખતા નથી કે એ આવું કામ કરી શકે. કારણ કારણ કે એને આ કામ કરતા પહેલા જયરાજસિંહની પરમિશન લેવી પડે અને જયરાજસિંહ અને એના છોકરાની પરમિશન એની વિરુદ્ધ, એના અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવા કોઈ દી ન મળે. બિલકુલ એ લોકોને અહીંયા કે આવવા મજબૂર કરવામાં આવ્યા છે. માનું ધાવણ ધાવેલા હોય તો આવો એવા શબ્દોનું ઉચ્ચારણ કરી જયરાજસિંહના છોકરાએ એને અહીંયા બોલાવ્યા છે, એની ગેંગે એને પડકાર્યા છે અને કોઈ પણ વ્યક્તિ છે એ પોતાના સ્વમાન અને માટે કાયરતાનો ઓઢણું તો કોઈ દી ઓઢે નહીં, એટલે એને આવું ફરજિયાત થયેલું હતું. એટલે એ લોકો એના ભાગરૂપે અહીંયા આવ્યા હતા. અહીંયા અહીંયા કોઈ એકો એકે ફોર્ટી સેવન કે ધોકા પાઇપ લઈને અહીંયા ગોંડલ નહોતા આવ્યા. સર્વપ્રથમ અમારા જે ગોંડલની જે તોરણ બાંધ્યું છે એવા માતાજીની માતાજીની જે આશીર્વાદથી જેને તોરણ બાંધ્યું છે એ આશાપુરા માતાજીના પ્રથમ દર્શન કર્યા છે. ત્યારબાદ સ્વામિનારાયણ મંદિરના દર્શન કર્યા છે. ત્યારબાદ રાજ અમારા જે માર્ગો છે, જાહેર માર્ગો ઉપર અમારે જવાના અલ્પેશભાઈના કાર્યક્રમ હતો, એમાં પોલીસે સહકાર આપવા અપેક્ષા કરી કે ભાઈ તમે અમને સહકાર આપો, અમે તમને અપીલ કરીએ છીએ. અને એનો જે રૂટ છે એ ડિવાઈડ કરી અને એક અનઓર્ગેનાઇઝ ટોળાની સામેથી પસાર થતા ડિવાઈડ કરી અને સરદાર પટેલની પ્રતિમાએ લઈ ગયેલા છે. અને ત્યાં સરદાર પટેલની પ્રતિમાએ અલ્પેશભાઈએ હાર તોરા અને સરદાર પટેલે ત્યાં નારા બોલાવી અને ત્યારબાદ ખોડલધામ ખાતે ગયેલા છે. બિલકુલ ત્યાંથી પસાર એટલા માટે થવાના હતા કે સ્વામિનારાયણ મંદિરથી કોલેજ ચોકમાં આવવા માટે જે રસ્તો છે એ રસ્તા ઉપર એમનું ઘર આવેલું છે, તો સ્વાભાવિક છે એના ઘરની મોઢાગરથી તો નીકળવું જ પડે, મુખ્ય માર્ગ છે એ. બિલકુલ જો ગોંડલ પ્રવેશ થાય સ્વામિનારાયણ દ્વાર પાસે, ત્યાં આવી હિંસા થયેલી હોય તો પોલીસ છે એને અપીલ કરવાથી આ લોકોના જે આ ટોળું છે એ ટોળું એટલી સંખ્યામાં એ લોકોએ આગળ પાછળ રાખેલું હતું કે ઠેર ઠેર જગ્યાએ આવી હિંસા ન થાય એવા કારણોસર પોલીસની અપીલને અલ્પેશભાઈએ માન્ય રાખેલી છે અને રૂટ ચેન્જ કરી અને સીધા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાએ જવું પડ્યું. ઢીકાપાટુનો મૂંઢમાર ઘણા બધાને લાગેલો છે અને એક જિગીસાબેનને કદાચ મારા માનવા પ્રમાણે એક મોઢામાં લોહી નીકળ્યું હોય એવું એવી સ્થિતિ સર્જાણેલી હતી. અને ત્યારબાદ ઘણી બધી ગાડીઓના કાચ તોડવા અને એમાં ગાડીઓમાં નુકસાન કરવામાં આ હિંસક ટોળું છે એ એ સફળ રહ્યું છે. બિલકુલ Harsh Sanghvi જે આપણા ગૃહમંત્રી છે એને સંવેદનશીલ બનવું જોઈએ. જો ગોંડલની અંદર કાયદો અને વ્યવસ્થાની બાબત આવે છે તો આ કાયદો અને વ્યવસ્થાની બાબતમાં ગુજરાત રાજ્યની સાથે સાથે ગોંડલ પણ એના જ વિસ્તારમાં આવે છે, તો આ ગોંડલની અંદર કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સારા સક્ષમ અધિકારીને મૂકવા જોઈએ. અમારે અહીંયા કે પ્રોવિઝ આપણે અજમાઈશ પીરિયડની અંદર તાલુકાની અંદર એક ચક્રાવત સાહેબ કરીને છે, એ પણ નિર્વસ્ત થઈ અને મને રોડ ઉપર જોવા મળેલા છે. કારણ કે તંત્ર એના પણ કયામાં નહોતું અને આ ટોળું છે એ તંત્રના કયામાં નહોતું.
આમ ગોંડલ છે તે હવે નવા સમીકરણ તરફ આગળ વધી રહ્યું છે અને જોવાનું તે રહેશે કે આવનારા દિવસોમાં જે પ્રકારે અત્યારે પરિસ્થિતિનું નિર્માણ થવાનું ચાલુ થયું છે તે ક્યાં અટકે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.